EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડામાં કમોસમી વરસાદથી માર્કેટ યાર્ડમાં અનાજનો પાક પલળી જતા નુકસાન થવા પામ્યું છે. ભિલોડામાં વહેલી સવારે ગાજવીજ સાથે અચાનક કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો. હવામાન વિભાગે આગાહી કરી હતી તે મુજબ વરસાદે ખેતી અને વેપારીઓને મોટું નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે ભિલોડા માર્કેટ યાર્ડમાં વેપારીઓએ ખરીદેલા ઘઉં અને મકાઈની બોરીઓ ખુલ્લામાં પડી હતી, જ્યાં વહેલી પરોઢે અચાનક શરૂ થયેલા વરસાદમાં તમામ બોરીઓ સંપૂર્ણપણે પલળી ગઈ છે. વેપારીઓએ વરસાદમાં પાકને બચાવવા પ્લાસ્ટિકનો સહારો લીધો હતો. વેપારીઓએ ખરીદેલા લાખો રૂપિયાના અનાજને થયેલા નુકસાનથી તેમની સ્થિતિ કફોડી બની છે. વરસાદની અસર ભિલોડા તાલુકામાં વ્યાપકપણે જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી છતાં માર્કેટ યાર્ડમાં પૂરતી સાવચેતી ન રખાતા વેપારીઓને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Arvalli.
મારું નામ સંજય છે. મારી દુકાન માર્કેટ યાર્ડ ભિલોડામાં આવેલી છે. આજે કમોસમી વરસાદના કારણે હજારોની કિંમતનું અમારા ઘઉંનું નુકસાન થયું છે. અમે સરકારશ્રીને માંગ કરીએ છીએ, અમને કંઈક વળતર આપે.
બોલો.
હા, મારું નામ અશોકભાઈ છે. હું માર્કેટ યાર્ડનો વેપારી છું અનાજનો. આ કમોસમી વરસાદ થવાથી અમારા લાખોનું અનાજ, એમાં ઘઉં, મકાઈ, સોયાબીન બધું કમોસમી વરસાદ થવાથી પલળી ગયેલું છે. એનું સરકાર ધ્યાન લઈને અમને થોડી મદદ આપે.